નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ છઠ્ઠો કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે સપ્તવાસરા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ છઠ્ઠો સપ્તવાસરા. પ્રશ્ન એક છે, નીચેના શબ્દોનું સુંદર અક્ષરોમાં અનુલેખન કરો. જેમાં પેલું છે અદ્ય, બીજું શ્વઃ, ત્રીજું ય, ચોથું સોમવાસર, પાંચમું મંગલવાસર, છઠ્ઠું બુધવાસર, સાતમું ગુરુવાસર, આઠમું શુક્રવાસર, નવમું શનિવાસર અને દસમું છે રવિવાસર. ત્યાર પછી પ્રશ્ન બે, તમારા વાલી કે ભાઈ બહેન જે વાર બોલે તે અહીં સંસ્કૃતમાં લખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કેટલાક વારના નામો લખીએ, જેમ કે ગુરુવાસરઃ, બીજું સોમવાસરઃ, ત્રીજું શનિવાસરઃ, ચોથું શુક્રવાસરઃ, પાંચમું રવિવાસરઃ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ ની અંદર આપણને એક પ્રવૃત્તિ કરવાની કહેવામાં આવેલી છે, જેમાં કેલેન્ડર લઈ તેમાં ચાલુ મહિનો કાઢો. હવે કેલેન્ડર પર તે મહિનામાં કુકરી, કાંકરો કે બટન ફેંકો. કુકરી જે તારીખ પર પડે તે દિવસે જે વાર હોય તે અધ્યમાં લખો અને તેની આગળ અને પાછળનો વાર લખો. જેમ કે તમારી કાંકરી પાંચ તારીખમાં પડી અને એ દિવસે રવિવાર છે, તો અધ્ય રવિવાસર, શ્વઃ સોમવાસર અને યહ શનિવાસર. આવી રીતે પાંચ વાર કાંકરી ફેંકો અને લખો. વિદ્યાર્થી મિત્રો, સરળ ભાષામાં આપણે જે કાંકરી ફેંકીએ, જે જે તારીખ અથવા તો જે વાર પર પડે છે તેની આગળનો વાર અને પાછળનો વાર છે તે આપણે લખવાનો છે. અહીં મેં નમૂનારૂપ વારના નામો લખ્યા છે, તમે રમત રમીને પણ લખી શકો અથવા તો અહીં આપેલા છે તે નામો પણ લખી શકો. જેમ કે પ્રથમ વખત કાંકરી ફેંકી અને તે બુધવાર પર પડે છે તો અધ્ય બુધવાસર સ્વ એટલે કે આગળનો વાર ગુરુવાસર અને ય પાછળનો વાર મંગળવાસર. એવી રીતે અદ્ય સોમવાસર કાંકરી છે તે સોમવાર પર પડે છે તો સ્વ એટલે આવતીકાલે મંગળવાસર હશે અને ય એટલે કે ગઈકાલે રવિવાર હતો. આ પ્રકારે અદ્ય મંગલવાસર તો સ્વ બુધવાસર અને ય સોમવાસર. અદ્ય શુક્રવાસર તો સ્વ શનિવાસર અને ય ગુરુવાસર. અદ્ય રવિવાસર તો સ્વ સોમવાસર અને ય શનિવાસર. આ પ્રકારે આપણે વારની રમત છે તે રમશો, મજા આવશે. ત્યાર પછી પ્રશ્ન ચાર, પ્રવૃત્તિ ચાર. નીચેના બોર્ડ પર આપણે એ જે એક રમત રમીશું જે તમે તમારા પરિવારના સભ્યો સાથે રમશો. એક માચીસ લો, તેની એક બાજુ સ્વ અને બીજી બાજુ ય લખો. માચીસ ઉછાળો, જો સ્વ આવે તો તમે શીખ્યા છો એમ કુકરી આગળના વારના ખાનામાં જશે અને જો ય આવે તો પાછળના વારના ખાનામાં જશે. આમ રમતા રમતા વિજેતા થવા રવિવારમાં પહોંચવાનું છે. જીતવા માટે શુભેચ્છાઓ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ કઈ રીતે રમત રમાશે. જેમ કે અહીં આપણને આપેલું છે બધા વારના નામો રવિવાર, અહીંથી આપણે શરૂઆત કરીશું. હવે તમે પેલી કાંકરી પેલી વખત માચીસ ઉછાળો છો અને તેની અંદર ય લખેલું આવે છે તો તમારે સ્વ લખેલું આવે છે તો તમે આગળ જશો એટલે કે તમારો તમારી કુકરી છે તે મંગળવાર ઉપર આવશે. એવી રીતે ફરી વખત પાછું તમારે સ્વ આવે તો પાછા તમે મંગળવાર પર આવશો. એવી રીતે બીજી વખત તમે ઉછાળો અને જો તમારે ય આવે છે તો તમે બુધવાર પરથી પાછા મંગળવાર પર આવી જશો. આમ કરતા કરતા સાપસીડીની જેમ આપણે આગળ વધતા વધતા જઈશું અને જે સૌથી પહેલા રવિવારે પહોંચશે તે આ રમતનો વિજેતા બનશે. તો મજા આવશે, રમજો. ચાલો હવે આગળ જઈએ. પ્રવૃત્તિ પાંચ. આ રમત તમે તમારા ઘરના ઘરમાં કે આંગણામાં રમી શકો છો અને રમાડી પણ શકો છો. રમતની શરૂઆતમાં એક કુંડાળું બનાવી તેમાં ઊભા રહો. ભાઈ, બહેન, મમ્મી, પપ્પા કે ઘરના કોઈ અન્ય અધ્ય, સ્વ કે ય બોલશે. જો અધ્ય બોલે ત્યારે તમે જ્યાં છો ત્યાં જ એક કૂદકો મારો. જો સ્વ બોલે તો તમે ઊભા છો તેનાથી આગળની બાજુ એક કૂદકો મારો અને જો ય બોલે તો જ્યાં ઊભા છો ત્યાંથી પાછળની બાજુ એક કૂદકો મારવાનો છે. આ પ્રકારે તમે રમત રમજો, ખૂબ મજા આવશે.
ત્યાર પછી પ્રશ્ન પ્રવૃત્તિ છ, આપેલ કેલેન્ડરના મહિનાની વિગત પરથી ખાલી જગ્યા પૂરો. તો અહીં આપણને જે કેલેન્ડર આપેલું છે તે કેલેન્ડરના આધારે આપણે વિગતો પૂરવાની છે. તો ચાલો જોઈએ વિગતોની અંદર ઉદાહરણ છે, રક્ષાબંધન પર્વ સોમવાસરે અસ્તિ. એવી રીતે પેલી ખાલી જગ્યા છે, ચતુર્થ દિનાંકે મંગલવાસર અસ્તિ. બીજું, સ્વતંત્રતા દિને શનિવાસર અસ્તિ. ત્રીજું, બુધવાસરે જન્માષ્ટમી ઉત્સવ અસ્તિ. ત્રીજું, ગણેશ ચતુર્થી શનિવાસરે અસ્તિ. પાંચમું, ષોડશ દિનાંકે પતેતી ઉત્સવ અસ્તિ. તો આ પ્રકારે આપણી ખાલી જગ્યાઓ છે તે પૂરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ છ સપ્તવાસરા ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુકના સોલ્યુશન વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખો છો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવી બુક સાથે, નવા વીડીયો સાથે. ત્યાં સુધી આવજો.